એક તો વસ્તુ છે જે જેલમાં જવું અને જેલમાં રહેવું કોઈ પણ માણસને ગમે ના.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. રાજનીતિના ખેલમાં રાજનીતિ કરનારાઓની સાથે સાથે એમના પરિવારજનો અને આસપાસના લોકોએ પણ કેટલીક વાર મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. આખરે 3 મહિના બાદ જેલની બહાર આવેલા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની શકુંતલાબેન અને અન્ય બે આજે 3 ફેબ્રુઆરીના રોજ જામીન ઉપર જેલ મુક્ત બન્યા છે. 3 નવેમ્બરે પોલીસે તેમની ધરપકડ કરી હતી અને હવે 3 ફેબ્રુઆરીએ જ તેઓ જેલની બહાર આવ્યા છે, એટલે 3 તારીખનો અનોખો સંગમ થયો છે. તેમને આવકારવા માટે મોટી સંખ્યામાં લોકો જેલ બહાર ઉમટી પડ્યા હતા. ફૂલહારથી તેમનું સ્વાગત કરાયું હતું. ત્યારે નર્મદા લાઈવે શકુંતલાબેન અને તેમની સાથે જેલ ગયેલા ધારાસભ્યના પીએ જીતુભાઈ અને રમેશભાઈ સાથે પણ વાત કરી હતી. શું કહે છે તેઓ સાંભળો. કેવી કેવી તકલીફો રહી તમને જેલમાં?
જેલમાં તો અમને કંઈ તકલીફ નથી પડી. બધા કેદી બહેનો સાથે અમે સાથે મળીને રહેતા હતા. જેવા કેદી બહેનો રહેતા હતા એવી રીતે અમે પણ રહેતા હતા.
આજે તમારા ઉપર જે ફરિયાદ થઈ છે અને જે આરોપો મૂકવામાં આવ્યા છે એના વિશે તમે શું કહેવા માંગો છો?
હા, અમારા પર વન વિભાગ દ્વારા ખોટી રીતે ફરિયાદ કરવામાં આવી છે. હું જિલ્લા પંચાયતમાં 2 ટર્મથી ચૂંટાઈને આવી છું. મારો કંઈ એમાં રોલ નહોતો, પણ મને ખોટી રીતે આ કેસમાં લઈ આવવામાં આવ્યો. વન વિભાગ દ્વારા જે ખેડૂતોનો પાક કપાસનો હતો એ ઉખેડી નાખવામાં આવ્યો હતો. ખાલી વન વિભાગના કર્મચારીઓ ને ખેડૂત ભાઈઓ અમારા ત્યાં ઘરે ખાલી એ લોકો વળતર માટે અને સમાધાનની વાત કરવા માટે આવ્યા હતા. બીજું કંઈ એમાં કશું થયું નથી. અત્યારે તો અમે જે લોકસભાની ચૂંટણી આવે છે એમાં અમે ચૈતરભાઈને જીતાડવાના છે.
ઓકે.